હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. હું આપને 1થી લઈને 14 મુખી સુધીના રુદ્રાક્ષ ધારણ કરવાના અલગ અલગ મંત્રો છે તે આજે જણાવીશ, પણ તેના પહેલાં થોડું રુદ્રાક્ષ વિશે જાણીએ. કહેવાય છે કે હજારો વર્ષ સુધી શિવજીએ જ્યારે તપસ્યા કરી તો પણ તેમને સંતોષ ન થયો, ત્યારે તેમણે પોતાની જ લીલાથી વશીભૂત થઈ પોતાના નેત્રો બંધ કરી લીધા. એ સમયે તેમના નેત્રોમાંથી થોડા જળબિંદુ જમીન પર પડ્યા, જે રુદ્રાક્ષ રૂપે ઉત્પન્ન થયા. તેથી કહેવાય છે કે રુદ્રાક્ષ ધારણ કર્યા વગર શિવભક્તિ ફળ આપતી નથી. 1થી લઈને 18 મુખ સુધીના રુદ્રાક્ષ મળે છે. એમાં પણ એકમુખી રુદ્રાક્ષ શિવરૂપ માનવામાં આવે છે. તે સ્વયં શિવરૂપ જ છે એવું શિવપુરાણમાં પણ કહેવામાં આવે છે. તો રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો. દરેક રુદ્રાક્ષ ધારણ કરવાના અલગ અલગ મંત્રો છે. મનોરથોની પ્રાપ્તિ માટે 1થી 14 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાના મંત્રો આપને જણાવી રહ્યા છીએ. તો આ મંત્રો દ્વારા 1થી 14 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાનું વિધાન છે. રુદ્રાક્ષથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને રુદ્રાક્ષ ધારણ કરેલા હોય તો ભૂત પિશાચનો ડર રહેતો નથી અને તે કાંઈ નુકસાન પહોંચાડી શકતા નથી. તો આ 1થી 14 મુખી મંત્ર અહીંયા નીચે આપેલા છે.